સ્વર્ગસ્થ કૌશિક કુમાર રઘજીભાઈ ઘોયા, ધાણધા, પાલનપુર. કલ્પી ના શકાય તેવી અણધારી તમારી વિદાય સૌના કાળજા કપાવી ગઈ. દિલ હજુ માનતું નથી કે તમે અમારી વચ્ચે નથી. પરમ કૃપાળુ પરમાત્મા આપના દિવ્ય આત્માને શાંતિ આપે અને એવી સમસ્ત ધાણધા પરિવાર અને મા બ્રહ્માણી રેકોર્ડિંગ સ્ટુડિયો પાલનપુર તથા સિંગર આર્યન ચૌધરી વતે ભાવભરી શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. ચિઠ્ઠી ના કોઈ સંદેશ, જાને વો કૌન સા દેશ જહાં તુમ ચલે ગયે. ચિઠ્ઠી ના કોઈ સંદેશ, જાને વો કૌન સા દેશ જહાં તુમ ચલે ગયે, જહાં તુમ ચલે ગયે.